Jamanagar માંથી આજે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. શહેરની વિવિધ બેંકોમાં કામ કરતી કર્મચારીઓએ પોતાની માંગણીઓ માટે હડતાલ કરી છે. તેઓ ખાસ કરીને પાંચ દિવસની બેન્કિંગ કામગીરી અમલમાં મૂકવાની માંગ કરી રહ્યા છે. આ મુદ્દે શહેરના બેંક કર્મચારીઓએ જાહેર સ્થળોએ દેખાવો અને રેલી પણ યોજી છે. હડતાલ દરમિયાન સામાન્ય ગ્રાહકો પર પ્રભાવ જોવા મળી શકે છે અને બેન્કિંગ સેવાઓ આજના દિવસ માટે અસરગ્રસ્ત રહેશે.
જ્યારે ત્રેવીસની સાલના બીજા મહિનામાં સાતમી તારીખે ઇન્ડિયન બેંક એસોસિએશન સાથે એક સમજૂતી થયેલ હતી કે બે ફાઈવ ડે બેન્કિંગ નેશનલાઇઝ બેંકને આપવામાં આવશે. આ સરકાર પોતાના વચનમાંથી પાછી હટી ગઈ છે. ત્રેવીસની સાલમાં જે આઈબીએ સાથે સમજૂતી થઈ છે એ સમજૂતી પાળવા માટે તૈયાર નથી. જ્યારે R B I, L I C, G I C, stock market આ બધાયને ફાઈવ ડે બેન્કિંગ છે, તો બેંકના કર્મચારીઓને શા માટેની? અને બેંકનો કર્મચારી તો આનું સાટું વાળી દેવાનો છે. એક દિવસ જે કપાશે એની સામે બેંક કર્મચારી રોજ ચાલીસ મિનિટ વધુ કામ કરશે.
આજે અમે અહીંયા બેંક ઓફ ઇન્ડિયા ખાતે ડેમોન્સ્ટ્રેશન રાખેલા છે. ડેમોન્સ્ટ્રેશન શાના માટે રાખેલા છે? અમે ફાઈવ ડે બેન્કિંગ માગીએ છીએ ગવર્મેન્ટ પાસેથી. જે માગીએ છીએ, જે ઓલરેડી અમારા બાયપાર્ટેટ સેટલમેન્ટમાં પાસ થઈ ગયેલું છે. બે વર્ષથી આઈબીએ હારે, ગવર્મેન્ટ હારે સમજૂતી થઈ છે, એમાં ફાઈવ ડે બેન્કિંગ પાસ કરી દેવામાં આવ્યું છે, પણ પાસ કર્યા પછી ઇમ્પ્લિમેન્ટ નથી કરતી સરકાર. જે વસ્તુ ઓલરેડી અમને મળી ગઈ છે, જે અમને પ્રોમિસ આપી દેવામાં આવ્યું છે, રિટર્નમાં સ્વીકારવામાં આવ્યું છે, એ વસ્તુ ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું. એટલે એના ઇમ્પ્લિમેન્ટેશન માટે, ફાઈવ ડે બેન્કિંગ માટે આજે અમે ભેગા થયા છીએ.